ઘરમાં કુરાન જરૂર પડો. હઝરત ઇમામ જાફરે સાદિક અલૈહિસ્સલામ ફરમાવે છે, જે ઘરમાં કુરાન પઢવામાં નથી આવતું અને ઝિક્રે ખુદા નથી થતો તો ત્યાંથી બરકત ઓછી થઈ જાય છે અને ફરિશ્તાઓ તે ઘર મૂકીને ચાલ્યા જાય છે અને શૈતાનો તે ઘરમાં ઘૂસી જાય છે. કાફી ભાગ બે, પેજ ચારસો નવ્વાણું. નોટ: આપણા રસૂલે આપણને કુરાન અને AhleBait બંનેથી જોડાઈને રહેવાનું કહ્યું છે, તો આપણે જેટલી મોહબ્બત અહલેબૈતથી કરીએ છીએ એટલી જ મોહબ્બત કુરાનથી કરવી જોઈએ, કેમ કે આ બંને વસ્તુ જેની પાસે હશે તે હૌઝે કૌસરમાં રસૂલે ખુદાને મળી શકશે. બેમાંથી એક વસ્તુ કામ નહીં આવે. અને જો કોઈ ખાલી કુરાનથી જોડાયેલો રહે અને અહલેબૈતથી મોહબ્બત નથી કરતું તો તે પણ હૌઝે કૌસર સુધી નહીં પહોંચી શકે. બીજી એક હદીસમાં કહેવામાં આવ્યું છે, જે ઘરમાં કુરાન છે પરંતુ પઢવામાં નથી આવતું તો તે કુરાન કયામતના દિવસે તેની શિકાયત કરશે. તો કુરાન જરૂર વાંચો અને એને સમજવાની પણ જરૂરત છે, અને સમજવા માટે અહલેબૈતથી જોડાઈને રહેવું પડશે. અગર બીજા કોઈ પાસેથી કુરાન સમજવાની કોશિશ કરશો તો ગુમરાહ થઈ જશો. કુરાન પઢવાથી ઘરમાં રહેમત અને બરકત આવે છે અને ન પઢવાથી ઘરમાં પરેશાની અને ગરીબી આવે છે. કુરાન ન પઢવાથી ઘરમાંથી ફરિશ્તાઓની સાથે સાથે અલ્લાહનો ખાસ ફઝલો કરમ પણ ખતમ થઈ જાય છે. જે ઘરમાં કુરાન પઢવામાં નથી આવતું તે ઘરમાં શૈતાન તો આવે છે, સાથે સાથે તે ઘરમાં હંમેશા લડાઈ અને ઝઘડા થતા રહે છે અને લડાઈ ઝઘડા વધતા જ જાય છે અને તે હંમેશા કંઈ ને કંઈ પ્રોબ્લેમમાં રહે છે. તો કુરાન પઢો અને દરરોજ પઢો અને કુરાનના વાસ્તાથી અલ્લાહ પાસે દુઆ માંગો. કુરાન કયામત સુધી આપણી સાથે રહેવાવાળી એક કિતાબ છે, જે એક જીવતો અને જાગતો મોજીઝો છે. તો કુરાનથી લગાવ રાખો, વાંચો અને ન પઢતા આવડતું હોય તો શીખો. અને દીનની વસ્તુ શીખવામાં કોઈ દિવસ અને ક્યારે શરમાવું જોઈએ નહીં. દરરોજ કુરાનની એક આયત ગુજરાતીમાં તર્જુમા અને તફસીર સાથે મેળવવા માટે અમારા વોટ્સએપ ચેનલને આજે જ જોઈન કરો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલ છે. From Alvi academy.